વાઘ બારસ બે હજાર પચીસ સંપૂર્ણ માહિતી અ બે હજાર પચીસ. પરિચય. દિવાળીની શરૂઆત વાઘ બારસ અથવા વસુબારસથી થાય છે. આ તિથિ આસો વદ દ્વાદશી તરીકે ઓળખાય છે અને તે દીપાવલીના પાંચ દિવસીય તહેવારની પ્રથમ કડી છે. વાઘ બારસનું મુખ્ય મહત્વ ગૌમાતા, ગાય અને તારક ચિહ્ન તારક ચિહ્ન વાછરડા, પાડા તારક ચિહ્ન તારક ચિહ્નની પૂજામાં છે. આ દિવસે ગૌ પૂજન કરીને લોકો ધન, સંતાન, અન્ન અને સુખની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે. વાઘ બારસનો અર્થ બે રીતે થાય છે. વસુ બારસ બરાબર વસુ એટલે ધન, સમૃદ્ધિ અને બારસ એટલે બારમી તિથિ, એટલે ધનની વૃદ્ધિ કરનારી બારમી. વાઘ બારસ શબ્દ લોકપરંપરામાં વાઘ એટલે વાછરડો, પાડો, અર્થાત આ દિવસે ગાયના વાછરડાને પૂજવામાં આવે છે. વાઘ બારસ બે હજાર પચીસ ક્યારે છે? વાઘ બારસ બે હજાર પચીસ માંગ શુક્રવાર, સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવાશે. આ દિવસ આસો વદ દ્વાદશી તિથિ છે અને તે દિવાળી તહેવારની શરૂઆત માનવામાં આવે છે. તિથિ વિગત. વાઘ બારસનું ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં ગૌમાતાને સર્વત્ર પવિત્ર માનવામાં આવે છે. ગૌમાતામાં ત્રિલોકના બધા દેવતાઓ વસે છે એવું માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે ગાવેતી વિશ્વસ્ય માતા, ગાય સમગ્ર જગતની માતા છે. વાઘ બારસના દિવસે ગૌપૂજન કરીને વ્યક્તિ પોતાના જીવનમાંથી પાપ, દુઃખ અને નકારાત્મકતા દૂર કરી શકે છે. આ દિવસે તારક ચિહ્ન તારક ચિહ્ન દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને ગૌમય, છાણ તારક ચિહ્ન તારક ચિહ્નનું વિશેષ પૂજન થાય છે. ગૌપૂજન વિધિ અપૂજ વિધિ. જરૂરી સામગ્રી: ગાય અને વાછરડું, ન હો તો ચિત્ર, મૂર્તિ, રોળી, અક્ષત, ફૂલ, દીવો, ધૂપ, ગોળ, ચણાનો લોટ, તાજું ઘાસ, દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર, છાણ, નારિયેળ, ફળ, પાન, સુપારી, આરતીની થાળી. પૂજા વિધિ. એક. વહેલી સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. બે. ગૌમાતા અને વાછરડાને સ્નાન કરાવો અથવા તેમની પ્રતિમાને પાણીથી ધોઈ લો. ત્રણ. રોળી અને અક્ષતથી તિલક કરો. ચાર. ફૂલ અને ચણાના લોટનો હવન કરો. પાંચ. દીવો પ્રગટાવો અને ગૌમાતાની આરતી કરો. છ. ગાયને તાજું ઘાસ, ગુડ અને ચણા ખવડાવો. સાત. પૂજા પછી ધન, આરોગ્ય અને સુખ માટે પ્રાર્થના કરો. વાઘ બારસ વ્રત કથા અવ્રત કથા. એક વખત એક ધનવાન વેપારી હતો. તેને સર્વ સુખ હોવા છતાં સંતાન સુખ નહોતું. તેની પત્નીએ વાઘ બારસના દિવસે ગૌમાતાની પૂજા કરીને સંતાનની પ્રાર્થના કરી. ગૌમાતાએ પ્રસન્ન થઈ તેને આશીર્વાદ આપ્યો કે તું તારા પૂર્વજન્મના પાપથી સંતાનહીન બની છે, પણ આજે તારા ભાવથી હું પ્રસન્ન છું.
તારા ગર્ભમાં એક તેજસ્વી પુત્ર જન્મ લેશે. કેટલાંક મહિનાઓ પછી તેણીને સુંદર પુત્ર પ્રાપ્તિ થઈ. એ દિવસથી ગામમાં વાઘ બારસની પૂજા પરંપરા શરૂ થઈ. એક અન્ય કથા પ્રમાણે ભગવાન શ્રીકૃષ્ણે પણ આ દિવસે ગૌમાતાની સેવા કરી અને ગૌસેવામાંથી અપરંપાર પુણ્ય મેળવ્યું. વાઘ બારસ વ્રતનો નિયમ: આ દિવસે દૂધ સંબંધિત વસ્તુઓ ન ખવાય, દૂધ, દહીં, છાશ, પનીર વગેરે, કારણ કે આ દિવસ ગૌમાતાને અર્પિત છે. સ્ત્રીઓ ખાસ કરીને આ દિવસે સંતાન સુખ અને કુટુંબ સુખ માટે ઉપવાસ રાખે છે. ઉપવાસ દરમિયાન ફળ, શાક અને અનાજ વિનાનું આહાર લેવાય છે. વાઘ બારસનો મહિમા, મહિમા ઓફ એક. ગૌપૂજનથી મનમાં કરુણા અને સેવા ભાવના વધે છે. બે. આ દિવસે પૂજન કરવાથી ધનસુખ અને સંતાન સુખ મળે છે. ત્રણ. ગાયની સેવા કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ મળે છે. ચાર. ગૌસેવા ભગવાન વિષ્ણુની સેવા સમાન છે. પાંચ. આ દિવસ દિવાળી તહેવારની શુભારંભ તરીકે શુભ માનવામાં આવે છે. આ દિવસે કરવાના ખાસ ઉપાય, સ્પિરિચ્યુઅલ રેમેડીઝ. એક. ગાયને ઘાસ ખવડાવો, ધનલક્ષ્મી પ્રાપ્તિ માટે. બે. ગૌમાતાના ખુરા નીચે દીવો રાખવો, નકારાત્મક શક્તિઓ દૂર કરવા. ત્રણ. ગાયના ગળામાં લાલ દોરો બાંધવો, કુટુંબમાં એકતા અને સુખ માટે. ચાર. ગૌદૂધથી તિલક કરવો, આરોગ્ય અને બુદ્ધિવૃદ્ધિ માટે. પાંચ. ગાયના પગના ધૂળથી માથું સ્પર્શવું, અષ્ટલક્ષ્મી કૃપા માટે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ મહત્વ: ગૌમાતાનું દૂધ, ઘી અને ગૌમૂત્ર ઔષધીય ગુણ ધરાવે છે. ગાયના દૂધમાં એ બે પ્રોટીન હોય છે જે માનવ શરીર માટે અત્યંત લાભકારી છે. ગૌમૂત્રમાં જીવાણુનાશક તત્વો હોય છે. છાણનો ઉપયોગ હવનમાં થાય છે, જેનાથી પર્યાવરણ શુદ્ધ બને છે. આથી વાઘ બારસ માત્ર ધાર્મિક જ નહીં પણ વૈજ્ઞાનિક રીતે પણ લોકહિતકારી તહેવાર છે. ગ્રામ્ય અને લોક પરંપરા. ગ્રામ્ય પ્રદેશોમાં આ દિવસે ગાયોને ફૂલોની માળા પહેરાવવામાં આવે છે, સિંદૂરથી સજાવવામાં આવે છે અને પરંપરાગત ગીતો ગવાય છે. સ્ત્રીઓ રાત્રે ગૌમાતાની આરતી ગાય છે અને બાળકોને ગૌસેવાની મહત્વતા શીખવાડે છે. આ દિવસે કોઈ દૂધ વેચતું નથી. આજે ગાયનું દૂધ વેચાય નહીં, ફક્ત પૂજન થાય એવી પરંપરા છે. વાઘ બારસ અને દિવાળીનો સંબંધ. દિવાળી તહેવારના પાંચ દિવસ આ પ્રમાણે છે. એક. વાઘ બારસ, વસુબારસ, ગૌપૂજન. બે. ધનતેરસ, ધનવાનતા અને આયુર્વેદ દેવ ધન્વંતરીની પૂજા. ત્રણ. કાલી ચૌદસ, શક્તિ અને રક્ષણનો દિવસ. ચાર. દિવાળી, લક્ષ્મી પૂજન, ધન અને સમૃદ્ધિનો દિવસ. પાંચ. નૂતન વર્ષ અને ભાઈબીજ, પ્રેમ અને પરિવારનો ઉત્સવ. આથી વાઘ બારસ દિવાળી તહેવારની શરૂઆત છે, જ્યાં ગૌમાતા આશીર્વાદ આપે છે કે ઘરમાં ધન, સુખ અને શાંતિ ટકે.
વાઘ બારસની આરતી થી વધુ ગૌમાતા તુમ સદા શુભકારી, તારા ચરણોમાં માટી અમૂલ્યારી, તુમ ધરાની માતા, તુમ અમૃતધારા, તારા આશીર્વાદે બને જીવન સારા. વાઘ બારસના દિવસ કરવાના સદકાર્ય. ગૌશાળા માંગ દાન કરવું, ચણા, ગુડ, ઘાસ ગાયને ખવડાવવું, ગરીબોને દૂધ અથવા ફળ આપવું, કોઈ પ્રાણી પર હિંસા ન કરવી. વાઘ બારસના આશીર્વાદથી શું ફળ મળે? એક. સંતાન સુખ, નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. બે. ધન પ્રાપ્તિ, ઘરમાં ધન અને અન્નની કમી ન રહે. ત્રણ. આરોગ્ય, પરિવાર સ્વસ્થ રહે છે. ચાર. શાંતિ અને સુખ, કુટુંબમાં સદભાવ અને સમૃદ્ધિ આવે છે. ઉપસંહાર. વાઘ બારસ માત્ર એક તહેવાર નથી, એ પ્રકૃતિ, પ્રાણી અને માનવ વચ્ચેના સંબંધનો ઉત્સવ છે. આ દિવસે આપણે એ શીખીએ છીએ કે જ્યાં ગાયનો માન છે, ત્યાં ભગવાનનો વાસ છે. ગૌસેવા કરવી એટલે જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિનું વાવેતર કરવું. આથી દરેક હિન્દુએ ગૌમાતાની પૂજા કરીને પોતાના ઘરમાં ધન, સંતાન, સુખ અને શાંતિનું આમંત્રણ આપવું જોઈએ. વાઘ બારસથી દિવાળીની ઉજવણી શરૂ થાય છે અને આખો તહેવાર પ્રકાશ, સમૃદ્ધિ અને આનંદનું પ્રતીક બને છે. જય ગૌમાતા, જય વસુબારસ.